જૂનાગઢના ગિરનાર પર્વત પર રોપવે બંધ રહેશે. આગામી સાતથી નવ ઓક્ટોબર ત્રણ દિવસ રોપવે બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરીને લઈ અને આ નિર્ણય લેવાયો છે. દસ ઓક્ટોબરથી રાબેતા મુજબ રોપવે કાર્યરત રહેશે. સુરક્ષા હેતુથી વર્ષમાં બે વખત મેન્ટેનન્સની કામગીરી થાય છે. સંવાદદાતા સાગર ફોન લાઈન પર જોડાયા છે. સાગર, જૂનાગઢમાં રોપવે સેવા આગામી ત્રણ દિવસ બંધ રહેવાની છે મેન્ટેનન્સની કામગીરીના કારણે, શું જાણકારી?
જી જી જો વાત કરવામાં આવે તો જે ગિરનાર પર્વતનો રોપવે છે, એશિયાનો સૌથી મોટો એક રોપવે પ્રોજેક્ટ છે. સરકારનો પણ આ ડ્રીમ પ્રોજેક્ટ હતો અને દર વર્ષે લાખો યાત્રિકો છે એ આ રોપવેની સફર માણી અને મા અંબાના દર્શન કરતા હોય છે. ત્યારે સ્વાભાવિક રીતે હવે જે આગામી દિવસોમાં જે તહેવારના અને રજાના દિવસો આવતા હોય છે ત્યારે પ્રવાસીઓની ભીડ પણ વધુ રહેતી હોય છે અને તે જ ભીડને ધ્યાનમાં રાખી અને યાત્રિકોની સુરક્ષા માટે થઈ અને જે કંપની છે ઉષા બ્રેકો, તેમના દ્વારા વર્ષમાં બે વખત સમગ્ર જે રોપવે છે એમનું મેન્ટેનન્સ કરવામાં આવતું હોય છે, તેની કામગીરી કરવામાં આવતી હોય છે. જે એમના રોડ હોય છે અને જે કેબિનો હોય છે એમની ચકાસણી કરવામાં આવતી હોય છે. એ ઉપરાંતના જે એમના અપર અને લોઅર સ્ટેશનના જે બંને જે વ્હીલ હોય છે અને ત્યાં જે આખું એમનું મિકેનિઝમ હોય છે એમની પણ એક આખી કહી શકાય કે મેન્ટેનન્સ કરવામાં આવે છે. સર્વિસની જે કામગીરી છે એ હાથ ધરવામાં આવતી હોય છે અને આ ત્રણ દિવસ દરમિયાન રોપવે સેવા છે તે બંધ રહેતી હોય છે. એટલે કે આગામી જે સાત ઓક્ટોબરથી નવ ઓક્ટોબર સુધી આ કામગીરી હાથ ધરવામાં આવશે, જેમાં દિલ્હી અને ગાઝિયાબાદના જે ઇજનેરો છે કંપનીના, એ ઇજનેરો આ કામગીરી છે તે હાથ ધરશે અને આ સમય દરમિયાન પ્રવાસીઓ છે એ જે સીડી પરથી અંબાજી સુધી પહોંચી શકે છે અને ત્યારબાદ આ કામગીરી પૂર્ણ થઈ આગામી દસ ઓક્ટોબરથી ફરી રાબેતા મુજબ રોપવે છે એ સેવા કાર્યરત થશે.